ઓલું હિન્દી સોંગ છે તેરે જૈસા યાર કા, તે આપણે આજે પહેલાં ગાઈને તમને હું બતાવીશ, પછી ગુજરાતી સોંગ ગાઈને બતાવીશ. તો તેરે જૈસા યાર કહાં, તેરે જૈસા યારાના, યાદ કરેંગી દુનિયા તેરા મેરા અફસાના. मेरी जिंदगी सवारी मुझको गले लगा के बैठा दिया पलक पे, मुझे खाक से उठा के, यारा तेरी यारी को मैंने तो खुदा माना, याद करेंगी दुनिया तेरा मेरा अफसाना। એટલે તે સોંગ સારું છે. જે પછી ગુજરાતી સોંગ છે અત્યારનું, જે આપણે જિજ્ઞેશભાઈ કવિરાજે કાઢેલું જે ગીત છે, એટલે ઓલું જિજ્ઞેશભાઈ કવિરાજે ને ઓલા જે બીજા કલાકાર છે ગુજરાતી, તેમને ગાયેલું છે. કયું છે તે સોંગ મને યાદ છે, પણ હે ભાઈ જેવી ભાઈબંધી આપણી નથી જેવી તેવી, હે ભાઈ જેવી ભાઈબંધી આપણી નથી જેવી તેવી, હે દોસ્ત મારો જીગર જાન લાખો માં એક, દોસ્ત મારો જીગર જાન લાખો માં એક, હે તારી મારી ભાઈબંધી માં નથી મતભેદ વાલા. એટલે તે પણ ગુજરાતી સોંગ સારું છે. અને જે આપણે બચ્ચન સાહેબનું જે હિન્દી સોંગ છે, એ દોસ્તી હમ કભી ના તોડેંગે, છોડેંગે તેરા સાથ મગર ના તોડેંગે, એટલે એ સોંગ પણ સારું છે. એટલે જે પછી બીજું જે આપણે ભજન હતું પહેલાંનું, તે પણ એ ભજન પણ સારું છે, એ દોસ્ત માથેથી છે એવી રીતના. રામ લક્ષ્મણની જોડલી રે આપણી, રામ લક્ષ્મણની જોડી, કે આપણી રામ લક્ષ્મણની જોડી, હે આપણી રામ લક્ષ્મણની જોડી, હે કોઈ ના તોડી શકે તેવી રે આપણી રામ લક્ષ્મણની જોડી રે આપણી રામ લક્ષ્મણની જોડી. તે પણ સોંગ સારું છે. પછી જે છે ભાઈબંધ ભાઈબંધમાં ઘણો ફેર છે, તે તો તમે સાંભળ્યું જ હશે, જે કોમેડી વીડિયો છે તેમાં બહુ કંદળે છે કાનું, તે બધા શું તેમાં મૂકેલા આવે છે, એને પણ ભાઈબંધી કહેવાય. કૃષ્ણ સુદામાની જે હતી. એ ભાઈબંધ ભાઈબંધમાં ઘણો ફેર છે રે, ભાઈબંધ કોને કહેવાય જો. એટલે ભાઈબંધી ભાઈબંધીમાં ઘણો ફેર છે. સારી ભાઈબંધી કરો ને તો વાંધો ન આવે, નકર છે ને ઢેબરા આપડા અભડાઈ દે, હું તમને કહી દઉં. તો ચાલો ભાઈબંધો, હવે મારી ચેનલ તમે લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો અને જે ઓલું હિન્દીમાં શું કહેવાય તેને ઘંટો, તે દબાવજો જરૂર. ચાલો તે આપણે બીજા વિડીયોમાં જરૂર મળશું.